તો ભાઈ, આપણે નવા મિની વ્લોગમાં આપનું સ્વાગત છે. તો ભાઈ, આજે તો ભાઈ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા હતા અને ભાઈ આજે 15મી ઓગસ્ટને દી ભાઈ આપણે હારા હારા થઈ જઈને નાહી ધોઈને અને કાંઈ ઘરે ને ઘરે કંઈ ટાઈમ નથી જતો, ક્યાંક તો ક્યાંક તો જવું જોઈએ ને. આમ કપડાં બપડા તમે જોવો ને યાર, આમ ફેસિલિટી આપણી જોવો. અને પછી તો ભાઈ આપણે હેને ગણતંત્ર દિવસ નિમિત્તે ભાઈ આપણે જ્યાં યોજાવાનું હતું ત્યાં આપણે વયા ગયા ટાઈમ કાઢવા પૂરતો. ને પછી તો ભાઈ આપણે સાતમ હતી એટલે ભાઈ ઘરે ને ઘરે ટાઈમ કાઢવો તો કરતાં ભાઈબંધુ ભેગું ભાઈ આપણે રખડવા વયા જઈ. અને ભાઈ આમ જોવો તો ભાઈ આમ કેમ હે બાકી આપણું લાલપુર એટલે રંગીલું લાલપુર, હું કંઈ ઘટે નહીં. અને ભાઈબંધુ ભેગા હોય એટલે ફૂલ મોજ આવતી હોય, બીજું કંઈ હોય જ નહીં. અને પછી તો ભાઈ આપણે હાલીને જવાનું હતું ને અડધો રસ્તો કાપી નાખ્યો ને આ આપણો ભાઈ ભાઈ આવી ગયો, એટલે કે ભાઈબંધ આવી ગયો આપણો મીર ભટ્ટી. અને પછી એને આપણે ભગવાનને ભાઈ દર્શન કરી લીધા અને ભાઈ તમને ભાઈ આપણે દર્શન કરાવી દઈ. ને પછી તો આપણે ભાઈ નાની મોટી ભાઈબંધો ભેગી બાકાજીકી કરતા કરતા ભાઈ આપણે એક જગ્યાએ શાંતિથી બેસી ગયા. માંડ માંડ બધા ભાઈબંધોને બેહાડ્યા, ઊભા રૂંભા હાવ ગમે ત્યાં હાલીને હાલીને જતા હોય. પછી તો આ ભાઈ આપણે રસ્તામાં ભાઈ બાકાજીકી કરતા કરતા ભાઈ હાલતા જઈ ભાઈ ભાઈબંધુ ભાઈ. અને ભાઈ કેમ હાલતા ભાઈ તાના નાના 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 નાના. અને ભાઈ પછી આપણે ભાઈ હાલીને આવ્યા હતા એટલે ભાઈ થાકી ગયા હોય, પણ તોય ભાઈ ભાઈબંધુ હતો એટલે ભાઈ મજા આવી છે. અને ભાઈ તમને ભાઈ અમારા મિની વ્લોગમાં સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી આવા નવા મિની વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.